કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે જિલ્લાના પડતર પ્રશ્નો અંગે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજી. લોકોપયોગી કામો અંગત લક્ષ લઈ તાત્કાલિક પૂર્ણ કરવા સૂચન કરતા મંત્રી રાઘવજીભાઈ પટેલ. રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જામનગર મહાનગરપાલિકા, જિલ્લા આયોજન કચેરી, ક્ષાર અંકુશ વિભાગ વગેરેના અધિકારીઓ સાથે પડતર પ્રશ્નોના નિરાકરણ સંદર્ભે બેઠક યોજી હતી. જેમાં અધિક કલેક્ટર બી એન ખેર સહિત સંલગ્ન વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મંત્રીએ બળદેવનગર, સેનાનગર, વાયુનગર, મુરલીધર સોસાયટી, તિરુપતિ, પુષ્પક પાર્ક, ક્રિષ્ના પાર્ક, બેડીભૂંગા, નાઘેડી, હાપા ઔદ્યોગિક વિસ્તાર, ધુવાવ, શેખપાટ, ખીલોસ, મોડા, મોટી બાણુગર, જાંબુડા, ખીરી હરિયાણા સહિતના ગામો તથા વિસ્તારોમાં ભૂગર્ભ ગટરનું કામ, સીસી રોડનું કામ, સ્ટ્રીટલાઇટ, નળ કનેક્શનમાં પાણીની સપ્લાય, આંગણવાડી નિર્માણ, ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા, પીવાના પાણીની પાઇપલાઇનનું કામ, સીસી રોડનું કામ, ગાંડા બાવળ તેમજ કચરો દૂર કરવો, ટ્રીગાર્ડ પૂરા પાડવા, ચેકડેમો રિપેર કરવા, કેનાલ તથા તળાવોના કામો પૂર્ણ કરવા તેમજ ધારાસભ્યની ગ્રાન્ટ હેઠળના કામો સત્વરે પૂર્ણ કરવા વગેરે બાબતે સમીક્ષા કરી હતી. તેમજ લોકોપયોગી કામો અંગત લક્ષ લઈ તાત્કાલિક પૂર્ણ કરવા જણાવ્યું હતું.